નમસ્તે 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 વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે કે જેમાં થોડા કેટલાક સમયથી આપણે ધોરણ અગિયાર અને બાર કોમર્સ અને આર્ટ્સની અંદર આવતા અર્થશાસ્ત્ર વિષયના આપણે ચેપ્ટરને સમજવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. એમાં આવતા ચેપ્ટરને આજે એક અલગ જ નવીન જ વીડિયો આપની સમક્ષ માટે લઈને આવ્યો છું ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે ખાસ, કે જેમાં વિભાગ ઈની અંદર પ્રથમ પરીક્ષા, બીજી પરીક્ષા અને બોર્ડ એક્ઝામની અંદર પાંચ ગુણનો એક પ્રશ્ન આલેખનો હોય છે. એ જરૂરી આંકડાકીય માહિતી તમને આ રીતે આપેલી હોય છે અને એ માહિતીના આધારે તમને જે પ્રમાણે સૂચના આપી હોય એ પ્રમાણે આંકડાકીય માહિતીનો આલેખ કે આકૃતિ દોરી ત્યારબાદ તેનું વિશ્લેષણ કરવાનું હોય છે. ઓકે, વિશ્લેષણમાં ખાસ એ ધ્યાન પર લેજો કે હું વિશ્લેષણ બોલું છું એમાં કઈ વાત તમને નવી લાગે છે તો નોંધી લેજો. મારા વિડીયોને થોડો અટકાવીને લખવા જેવું લાગે તો વિશ્લેષણને લખી લેજો. ખાસ વિશ્લેષણના મુદ્દામાં દરેકને ખ્યાલ છે, ઇલેવન્થમાં પણ આપ આંકડાશાસ્ત્રની અંદર વિષયને સમજેલા તો છો જ, પણ છતાં પણ તમને વિશ્લેષણ માટે ધ્યાન દોરું તો જ્યાં વિભાગ ઈ લખ્યો હોય એ વિભાગ અને જે પ્રશ્નપત્રમાં જે ક્રમ હોય, વિભાગ ઈ જ્યાં લખ્યો હોય ત્યાં પ્રશ્નપત્રનો જે પ્રશ્ન ક્રમાંક હોય એ લખવાનો અને ત્યાં આગળ answer number so and so તમારો. ઓકે, ત્યાર પછી રેગ્યુલર અક્ષર કરતા થોડા મોટા અક્ષરોથી લખો આલેખનું વિશ્લેષણ. પહેલો ડેશ, સાદો સ્તંભાલેખ દોર્યો છે કે સાદી સ્તંભા સામયિક શ્રેણી આલેખ દોર્યો છે? શું વિશ્લેષણ કરીશું તો ધ્યાન રાખજો, એક્સ ધરી પર એક્સ ધરી પર દાયકો અથવા દસ દસ વર્ષનો સમયગાળો દર્શાયો છે એમ લખવાનું. બીજો ડેશ, વાય ધરી પર શહેરી વસ્તીનું પ્રમાણ ટકામાં દર્શાવ્યું છે, જે કુલ વસ્તીના ટકા છે શહેરી વસ્તીના. આગળ વધુ તો હવે ધ્યાન રાખજો બેટા, હું શું બોલી રહ્યો છું. અહીંયા તમને થોડું ધ્યાન રહે એટલા માટે લખી રાખું છું. આ ઓગણીસો એકાવન, આ એકસઠ, આ એકોતેર, આ એક્યાસી, આ નાઇન્ટી વન અને આ ટુ થાઉઝન્ડ વન, બે હજાર એકના સંદર્ભમાં આંકડાકીય માહિતી. હવે જે બોલું છું એ જોજો, એકાવન થી બે હજાર એકના ત્રીજો ડેશ જે મહત્વનો ધ્યાન દોરી રહ્યો છું, સીધો લખી લેવો.
એકાવન થી બે હજાર એક ના એટલે કેટલા વર્ષનો સમયગાળો થયો? તમારે આખું લખવાનું દીકરા. ઓગણીસો એકાવન થી બે હજાર એક ના પચાસ વર્ષના સમયગાળામાં, પચાસ વર્ષના સમયગાળામાં ભારતની વસ્તી, ધ્યાનથી જોજો બેટા શું લખી રહ્યો છું એ, સત્યાવીસ પોઈન્ટ એક્યાસી ટકા માઇનસ સત્તર પોઈન્ટ ઓગણત્રીસ ટકા, એટલે કે અહીંયા જોઈ લેજો, આટલા ટકાવારી બિંદુનો ટકાવારી બિંદુનો શું થયો છે? વધારો. ઓગણીસો એકાવન થી બે હજાર એક ના પચાસ વર્ષના સમયગાળામાં દસ પોઈન્ટ બાવન ટકાવારી બિંદુનો શું થયો છે? વધારો થયો છે શહેરી વસ્તીમાં. આ ત્રીજો ડેશ. ઓકે, બાદબાકી કરી છે મેં દીકરા બે હજાર એકની અને ઓગણીસો એકાવનની. ત્યાર પછી ચોથો ડેશ, ધ્યાનથી જોજો. શરૂઆતના આઝાદી પછીના શરૂઆતના દાયકામાં ભારત અલ્પવિકસિત અર્થતંત્ર રહ્યું, જેના કારણે શહેરી વસ્તીમાં કોઈ ખાસ વધારો દેખાતો નથી. લખી શકાય, આઝાદી પછીના વર્ષોમાં એટલે કે ઓગણીસો એકાવન ઓગણીસો એકસઠમાં જુઓ તો તમે સત્તર પોઈન્ટ ઓગણત્રીસ અને સત્તર પોઈન્ટ સત્તાણું ટકા જેટલી શહેરી વસ્તીનું પ્રમાણ જોવા મળે છે, જે એટલા પ્રમાણમાં વધારો થયો છે એવું કહી શકાય નહીં. ઓકે, ત્યારબાદ આગળનું બોલું છું બેટા. ઓગણીસો એકાણુંમાં વર્ષ ઓગણીસો એકાણુંમાં ભારતમાં આર્થિક સુધારા થયા. ભારતમાં આર્થિક સુધારા થયા અને આર્થિક સુધારાઓને કારણે શહેરોની વસ્તીમાં વધારો થયો, જે ભારતની કુલ વસ્તીના પચીસ ટકા જેટલી વસ્તી, પચીસ પોઈન્ટ સિત્તેર, એટલે લગભગ આર્થિક સુધારા બાદ ભારતમાં શહેરી વસ્તીનું પ્રમાણ વધીને વન ફોર્થ થયું. કુલ વસ્તીના કુલ વસ્તીના એક ચતુર્થાંશ ભાગ જેટલી વસ્તી ભાગ જેટલી વસ્તી ક્યાં રહેવા લાગી? શહેરમાં રહેવા લાગી, જે આર્થિક સુધારાઓનું એક હકારાત્મક પરિણામ કહી શકાય.
કારણ કે શહેરમાં રહેતી વસ્તી, ગ્રામીણ વસ્તી લોકો શહેરમાં આવે એનો મતલબ એમ થયો કે દેશ વિકાસની ગતિમાં આગળ વધી રહ્યો છે. ઓકે, અને ત્યારબાદ બે હજાર એક પછીના, એટલે કે એક દાયકા પછી, એટલે આમ જોઈએ તો વીસ વર્ષ, ઓગણીસો એકાણું થી બે હજાર એક, એટલે એકાણું નો દાયકો દસ વર્ષ, બે હજાર એક, એટલે અહીંયા આમ જોઈએ તો અગિયાર વર્ષ, અને આમ બોલીશું આપણે દાયકો. તો આ દાયકાની અંદર વધીને બે પોઈન્ટ સમથિંગ બે પોઈન્ટ અગિયાર ટકા જેટલો ટકાવારી બિંદુ જેટલો વધારો નોંધાયો છે. ઓગણીસો એકાણુંમાં પચીસ પોઈન્ટ સિત્તેર અને બે હજાર એકમાં સત્યાવીસ પોઈન્ટ એક્યાસી, એટલે બાદબાકી કરીએ છીએ તો આપણને બે પોઈન્ટ અગિયાર ટકાવારી બિંદુ ટકાવારી બિંદુ જેટલો વધારો નોંધાયો છે. સાહેબ, અમારી પાસે ક્યાંક પડેલું છે રેફરન્સ, તમે ક્યાંક પીડીએફ અમને આપેલી છે, અથવા તો જે નવા વિદ્યાર્થીઓ અથવા નથી મારી પાસે ટ્યુશનમાં, તો એમને એમ લાગશે કે આ સાહેબ તમે ક્યાંથી નવા અલગ વિશ્લેષણ લાવ્યા. ઓકે, તો જે છે એ સિવાયના મહત્વના બોલી જાઉં છું દીકરાઓ, રિપીટ નથી કરતો, આપ જરા વિડીયોને રિવાઇઝ કરી લેજો. હવે બોલું છું એ જરા ધ્યાનથી જોજો. ઓગણીસો એક થી સોરી ઓગણીસો એકાવન થી બે હજાર એક ના સમયગાળામાં શહેરી વસ્તીમાં સતત વધારો થયો છે, એવું પણ લખી શકો આપ. આગળનો ડેશ જે હોય, પાંચમો છઠ્ઠો જે આવે હોય, ઓગણીસો એકાવન થી ઓગણીસો એકોતેર ના સમયગાળામાં લગભગ ભારતની વસ્તીમાં પંદર ટકા જેટલો વધારો થયો. હવે ટકાવારી કેવી રીતે કઢાય એવો પ્રશ્ન ના પૂછતા દીકરાઓ. ઓકે, ઓગણીસો એકાવન થી ઓગણીસો એકોતેર ના સમયગાળામાં શહેરી વસ્તીમાં લગભગ, એટલે એપ્રોક્સી, પ્રોપર નહીં હોય એટલા માટે, લગભગ પંદર ટકા જેટલો લગભગ પંદર ટકા જેટલો વધારો થયો છે. ત્યાર પછીના વીસ વર્ષના સમયગાળામાં, એટલે તમે ધ્યાન લેજો ઓગણીસો એક્યાસી સુધી વીસ વર્ષનો સમયગાળો, ત્યાર પછીનો વીસ વર્ષનો સમયગાળો, એટલે ઓગણીસો એક્યાસી ના વર્ષને ધ્યાનમાં લઈને ટકાવારી કાઢજો, તો શહેરી વસ્તીમાં ચાલીસ ટકા જેટલો ચાલીસ ટકા જેટલો સારો એવો ધ્યાન દોરે એવો સૂચક વધારો થયો. આમ આગળનું લાસ્ટ તમને ઓગણીસો એકાવન થી બે હજાર એકના પચાસ વર્ષના સમયગાળામાં શહેરી વસ્તીમાં લગભગ, આ બધા જ આંકડા લગભગમાં લખવાના, ટકાવારી કાઢ તમને શોધતા આવડતી હોવી જોઈએ, લગભગ ઓગણીસો એકાવન થી બે હજાર એક ના પચાસ વર્ષના સમયગાળામાં ભારતમાં લગભગ એકસઠ ટકા જેટલી શહેરી વસ્તી પ્રમાણ વધ્યું. એટલે સારા એવા પ્રમાણમાં. એ સિવાય પણ ટ્વેલ્થમાં છો એટલે ખ્યાલ હશે, બે હજાર અગિયારમાં શહેરી વસ્તીનું પ્રમાણ વધીને ટકામાં બોલું તો કેટલું થયું છે? બત્રીસ ટકા. લખી શકાય સાહેબ? હા, લખી શકાય. આપના નોલેજમાં છે, આપ જાણો છો, ટ્વેલ્થમાં આવે છે આપણા આંકડાકીય માહિતી, તો લખી શકાય. સાતમા પાઠમાં આપેલું જ છે. બે હજાર અગિયારના વર્ષમાં ભારતની શહેરી વસ્તીનું પ્રમાણ કેટલું હતું? બત્રીસ ટકા. અને ટકાવારીની રીતે ન બોલતા સંખ્યામાં બોલતા અડત્રીસ કરોડ લોકો બે હજાર અગિયારમાં ભારતની વસ્તી એકસો એકવીસ પોઈન્ટ જીરો સાત કરોડ જેટલી થઈ, એટલે લગભગ એકસો એકવીસ કરોડમાંથી અડત્રીસ કરોડ લોકો શહેરમાં રહેતા હતા. આવા વિશેષ પ્રકારના વિશ્લેષણ આપ નોંધી શકો છો અને તમારા જવાબને વધુ સુંદર બનાવી શકો છો. પણ આપે લખેલો હોય, સીધે સીધું આપણે વાંચેલો હોય, ગણતરી કરીને આપણે આ ટકાવારી આપણને યાદ હોય તો આપણે ઝડપથી સરળતાથી લખી શકીએ. ઓકે, આજે એક આ તમારી સામે વિડીયો મૂકું છું. બીજા કેટલાક નવા આંકડાકીય માહિતીના સંદર્ભમાં આલેખ અને આકૃતિ દોરી વિશ્લેષણ આપવાના હોય એવા કેટલાક આપણે વિડીયો હજુ મૂકતા રહીશું. પણ ભૂલાય નહીં વિદ્યાર્થીઓ મિત્રો, મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું અને અન્ય વિદ્યાર્થીઓને કહો, કારણ કે અહીંયા શું એવું નથી, બે પ્લેટફોર્મ એવું રાખ્યું છે મેં કે દરેક વિદ્યાર્થી મારા આ પ્લેટફોર્મ થકી વિષયને સમજી શકે અને એ મારા વિદ્યાર્થીઓ જ મને સાથ સહકાર આપી શકશે. અન્ય રીતે હું પ્રયત્ન કરી રહ્યો છું તેમ છતાં પણ. ઓકે, ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ.